તો જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું આજના નવા બ્લોગમાં. તો આ બાજુ કાલ બાપુ એરો ભરાવી, મતલબ ચકેડો લગાવી, અને અમારે જવાનું છે એરો મારવા.
अभी मजा आएगा ना भिड़ो।
તો આપણે તો કાં જવાનું કહી દે?
મોહનપુરા જવાનું એરો મારવા.
બરોબર. પહેલા હવે તમારે આવવાનું નહીં આવવાનું?
ના.
નહીં આવવાનું?
હું બપોરે આવ્યો.
બરોબર.
रोम रोम भाइयों, सिस्टम पार देंगे।
તો આપણા હવે શેરવાનું વિદ્યા ચાલુ કરી દીધું હે અને પાછળ આનંદ આવે છે અને મારો વાઘ આવ્યો.
આય કલા.
હા, તો આ બાજુ વિજુભાઈ ચકેડા મારવાનું ચાલુ કરી દીધું હોય. તો હોય આનંદને વાય કપા. કેટલા વીઘા આનંદ બધું સિંહ હેડવી?
ચાલીસ વીઘા જમીન હ, દસ વીઘા કપા હે.
બરોબર. બીજું?
બીજી બધી હવે તમાકુ આવશે.
બરોબર. આ ઉધેડા છે ને બધી?
હા, બધી ઉધેડ જ છે.
બરોબર. તો એ આનંદ એકલો આવે કપા આ બાજુ, ભાભીને બે જણો. તો આપણે આનંદના કપા જોવા અંદર આવી ગયા છીએ અને કપા તો સારા થયા છે.
હમ.
તો આનંદ ચેલા અકન ચેલા ભાગ્યા છે?
વાયકન એક ભાજ્ય હ, સો સાત જણાની ગેંગ હ હાથે.
બરોબર.
હમ હવે બધી તમાકુ આવશે, દસ વીઘા કપા હે.
છે ભાગે વાવી રે?
ચોથા ભાગે.
બરોબર.
હમ.
અને તારો કરવાનું?
આપડે કોઈ ને હાથે કોમ કરી જવાનું આડાવરું.
બરોબર.
હમ.
તો આનંદ ભાજ્યા રાખા હોય કણ સો સાત જણા હી ને અંગાત, તો બધા આનંદને બધા ભેગા કામ કરી જોઈએ. તો એરંડાથી મોડીને શેર હોમા ખૂણા સુધી આનંદની જમીન છે ચાલી વીઘા. તો આ છે શિવાની બા. ના, આનંદને વિજય બે ભાઈ છે અને આપણો બંકો હવે ચકડવાય મારી રહ્યો હ. તો આપણને ટ્રેક્ટર થોડું થોડું આવડે હ, એટલે વિજુભાઈ ટ્રેક્ટર ચલાવવા દીધું હ.
रोम रोम भाइयों, सिस्टम पार देंगे।
अभी मजा आएगा ना भिड़ो।
हे प्रभु, हे प्रभु, हे हरि राम कृष्ण जगन्नाथ प्रेमानंद।
શું હે બેટા, શું હે બેટા?
ઘરે.
ખાવાનું થઈ ગયું હે?
તો આનંદના શિવાની બોલાવવા આવી.
હા,
તો જમવાનું તૈયાર થઈ ગયું એટલે
હેડો તાર, હેડો.
તો અમે હવે ચકડા મારીને ઘેર આવ્યા છીએ. ચલો મારા વિદુભાઈ બોલ દે.
પંદર વીઘા મારીને ઘેર આવતા રહ્યા.
દાડો ભેંસો ચાલુ.
જમીન કેટલી આપણો હોય?
એકસો વીસ વીઘા, બે બોર.
તેડે કાનંદની રેવી.
આનંદને રે પચાસ વીઘા.
બરોબર. તો આજનો વ્લોગ આટલા સુધી જ.